ગોધરા શહેરમાં એસબીઆઈ બેંકના મોટાભાગના એટીએમ બંધ હોવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બેંકના અધિકારીઓ સમસ્યા અંગે કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. સ્થાનિક રહેવાસી ગિરીશભાઈ પટેલના અનુભવ મુજબ તેમણે શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા એટીએમની મુલાકાત લીધી. ચિત્ર સિનેમા રોડ ઉપર લોખંડવાલા કોમ્પ્લેક્સમાં, બામરોલી રોડ ઉપર અને દાહોદ રોડ તથા બસ સ્ટેન્ડ વિસ્તારમાં જલારામ પ્લાઝામાં બધા એટીએમ બંધ હાલતમાં જોવા મળ્યા. ગાંધી પેટ્રોલ પંપ પર આવેલું એટીએમ રિનોવેશનના કારણે બંધ છે. જ્યારે તેઓ બેંક મેનેજરને મળવા ગયા ત્યારે એક અધિકારીથી બીજા અધિકારી પાસે મોકલવામાં આવ્યા. અંતે એક અધિકારીએ ટેકનિકલ ઇસ્યુનું કારણ આપ્યું અને કહ્યું કે બધા એટીએમ એસબીઆઈના નથી, કેટલાક એજન્સીના છે. આ સમસ્યાથી ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો અને સામાન્ય નાગરિકોને ભારે અવગડ પડી રહી છે. એટીએમનો મૂળ હેતુ ઓલ ટાઈમ મની છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં લોકોને પૈસા ઉપાડવા માટે ધક્કા ખાવા પડી રહ્યા છે.
સવારમાં હું પૈસા ઉપાડવા નીકળ્યો ત્યારે પહેલાં અહીંયા આવ્યો તો શટર બંધ હતું એટીએમનું. પછી બામરોલી રોડ પર તો એ બંધ જ છે કેટલા ટાઈમથી. પેટ્રોલ પંપ પર એટીએમ છે, 3-4 મહિનાથી રિનોવેશન ચાલે છે એટલે એનું બી બંધ છે. દાહોદ રોડ પર ગયો, ત્યાં બ્રાન્ચ છે, ત્યાંનું બી શટર બંધ હતું. અહીંયા જલારામ પ્લાઝામાં બ્રાન્ચ છે, ત્યાં બી શટર બંધ હતું. ત્યાં વોચમેનને પૂછ્યું એટલે એવું કહ્યું 10 વાગે ખુલશે. અહીંયા હું 11 વાગે આવ્યો ચિત્રા રોડ પર, તો અહીંયા શટર અંદરથી કેશ નથી એટલે અંદર મળવા ગયો તો મેનેજરે એવું કહ્યું કે પટાવાળાને કહ્યું કે બાજુમાં સાહેબને મળાય. એટલે એમને વાત કરી ત્યાં કે મારું ટેબલ નથી, આ સામે વાળા સાહેબને મળો. સામે મળ્યો એટલે એમણે વાત કરી તો કે ટેકનિકલ ઇસ્યુ છે એટલે બંધ છે. એટલે મેં એમને એવું કહ્યું કે ભાઈ, બધા એટીએમો બંધ થોડા હોય. તો એમણે એવો જવાબ આપ્યો કે ભાઈ, અમારા એ તો એજન્સીવાળાના, બધા અમારા નથી એમ. તો મેં કહું પબ્લિક કઈ કઈ ફરે? એટલે એટીએમનો મિનિંગ ઓલ ટાઈમ મની, અને ઓલ ટાઈમ મની એ તો મળતી જ નહીં, શટરો જ બંધ રાખે 10 વાગ્યા સુધી, તો પબ્લિકને પૈસા જોઈએ તો શું કરે? અને ટેકનિકલ પ્રોબ્લેમ, અહીંયા ટેકનિકલ પ્રોબ્લેમ બતાવે.
તમારી માંગ શું છે?
હા.
તમારી માંગ શું છે?
એટલે એટીએમ છે તો ખુલ્લા રહેવા જોઈએ, જેથી કરીને પબ્લિક હેરાન ના થાય.
આપણું નામ?
ગિરીશ પટેલ.